નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોટી મોટી જાહેરાતોના ધજાગરા ઉડાડતું તંત્ર. વડોદરા શહેરમાં શહેરના મુખ્ય બજાર એટલે કે પતંગ બજાર, જે માંડવીથી ચોખંડી ગેટ સુધી ભરાતા પતંગ બજારના પથારા તેમજ દુકાનની બહારના દબાણ વાડી પોલીસ સ્ટેશન દ્વારા દૂર કરવામાં આવતા વેપારીઓ માંગ રોષ. વેપારીઓનું કહેવું છે કે વ્યાજે પૈસા લઈ માલ ભરી વેપાર કરવા માટે બેસેલા છે અને વર્ષોથી ભરાતા પતંગ બજારના પથારા બંધ કરવામાં આવે તો વેપારીનું શું? હવે તો વડોદરા મહાનગરપાલિકાના તંત્રની હદ થઈ ગઈ. ગરીબ નિરાધાર લોકો કરે તો કરે શું? આમ તો સરકાર દ્વારા ગરીબોને રોજી રોજગાર આપવા મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે અને બીજી તરફ પાલિકા દ્વારા ગરીબોના રોજી પર લાત મારવામાં આવી રહ્યું છે. રિપોર્ટર રફીક સૈયદ, વડોદરા.
આ મંગળ બજાર જો અમારો ત્રાસ નહીં બારે માસ. પતંગ બજાર આવી છે, બધો માલ લીધેલો છે સાહેબ. આગળ ડભોઈવાળાનો કેટલો ત્રાસ છે સાહેબ, બારે માસ છે અમારો. વાડી વિસ્તારના દબાણો દૂર કરવા આવ્યા છે. ટ્રાફિક નડતર છે, અમે સમજે છે સાહેબ, પણ બારે માસ મંગળ બજાર જેવું અમારું નડતર નથી કે આગળ ડભોઈવાળાનું છે એવું અમારું નડતર નથી સાહેબ. આ પાંચ દાડે વ્યાજે પૈસા લઈને અમે ધંધો કરીએ છીએ. હવે ચાર દાડામાં અમે શું કમાઈશું? તો બસ સાહેબને ખાલી એટલી વિનંતી છે, હટાવો તો આખા વડોદરામાંથી દબાણ હટાવો, એક વિસ્તાર માટે તો દબાણ ના હોય ને ખાલી.
આ જગ્યા પર પતંગના પથારા લાગે છે અને પતંગની દુકાનો લાગે છે. વર્ષોથી મીડિયમ વર્ગના લોકો પોતપોતાના માટે ઉતરાણ કરવા માટે કે એમનું ગુજરાન ચલાવવા માટે આ લોકો નાની મોટી પતંગોનો ધંધો કરે છે. કોઈ વીસ હજારનો, કોઈ પાંચ હજારનો ભરે છે, એની પર એમનું પોતાનું જીવન ગુજરાન કરે છે, વર્ષોથી કરે છે. અને એવું નથી કે આ બજાર આજકાલનું છે કે કોઈએ આવીને મૂકી દીધું છે, વર્ષોથી આ જ અહીંયા ચાલે છે. આજે વર્ષોથી આ જગ્યા પર નામ છે કે ભાઈ માંડવીનો માંડવીનો બજાર કે ગેંડી ગેટનો બજાર, પણ આ રીતના જે દબાણ, હવે દબાણની વાત કરીએ તો કંઈ એક જગ્યા પર નથી, આખું મંગળ બજારની અંદર આટલું બધું દબાણ છે. તમે જુઓ ગલી ગલીઓમાં જ એમ્બ્યુલન્સની વાત કરો, એમ્બ્યુલન્સ જવા માટે એવી જગ્યા નથી, પણ એમ્બ્યુલન્સ જવા માટેની એવી જગ્યા નથી. તો આ તો ખુલ્લો રોડ છે, ફૂલપાટની ઉપર બેસીને ગરીબ લોકો ધંધો કરતા હોય અને આ રીતના જે છેલ્લા ચાર પાંચ દિવસ છે, હવે આ લોકો બધા ક્યાં જશે? લોકોનું લાખો રૂપિયાનું નુકસાન થશે.
કેટલા કેટલા લોકો બરબાદ થશે આનાથી. અમારી માંગ એવી છે કે ભાઈ, રોડને બ્લોક નહીં કરીએ અમે લોકો, પણ તમે ફૂલપાટ પર તો ધંધો કરવા દો કે જે વર્ષોથી ચાલતું આવ્યું છે, એટલું તો કરવા દો અમને. કારણ કે આ તો ગરીબ લોકો છે, કેટલા દેવાદાર થઈ જશે. હમણાં તમે મંદી તો જુઓ શું છે, બિચારા સવારથી ખોલે છે, પાંચસો રૂપિયાનો ધંધો નથી થતો અને છેલ્લા પાંચ દિવસ બાકી છે, તો ગરીબ માણસ શું કરે? એટલે અમારું ખાલી એટલું જ છે કે એટલું એટલું જ કહેવા માંગીએ છીએ કે ભાઈ, જેટલા બી વેપારી છે, વેપારી લોકો બી પથારાવાળાને થોડો સપોર્ટ કરે ને અંદરથી લગાવે. અમે દબાણ વધારે નહીં કરીએ, પણ ધંધો તો કરવા દો અમને, નહીં તો બધા ભીખ માંગતા થઈ જશે. એટલે શું, નિલેશ કહાર નામ છે મારું.